ફરતા ફરતા આપણે આવી ગયા છે સાબરકાંઠામાં. મેહોણા તો છોડી દીધું, બાય બાય મેહોણા કરી દીધું ને હવે આપણે સાબરકાંઠામાં આવીને મજબૂત રીતે ફરીએ છીએ ને હોગીએ છીએ. આપણે કોને ભજ્જો ભજ્જો ખવડાવો એવો માણસ તો હોગીએ છીએ. તો હવે તમે જુઓ તો યાર, કોઈ એવો બંકો જ મળતો નહીં, કેમ કે અહીંયા બધા મને ભારે ને એટલે દોડી દોડી નાહી જાય, કારણ કે ઓય ખબર પડી જાય કે ગમનભાઈ ભજ્જો ખાવા માટે આવ્યા. પણ મને મને એવું લાગે છે ભાઈ કે કંઈક મળી ગયું લાગે છે. ઓહો, કેમ છો ભાઈ? બાન જેમ માતાજી. તો મિત્રો જો આપણો સાબરકાંઠામાં ભાઈ મળી ગયા છે. ચમ છો?
મજામાં ભાઈ.
મજામાં છો?
હો હો, આપા હિંમતનગર.
ક્યાં ગામના? હિંમતનગરના છો? તો તો મારા ભાઈ બંને નીકળ્યા આવી ગયા તમે. લેવા જઈશું તને
હો,
ઉભા રહી ને ઘેર નહીં જવાનું. એ તો તમે બંધ કરો, કોમાં બંધ કરો, બંધ કરો.
ખાવા જ ગોટા હતા વારા.
અલી આ મિત્રો લોચા પડી ગયા, તમને ખબર હું ગોટા ખાઉં? અરે આ તારી આ તો લોચા હતો તો ઓના ભાઈ જોડું સેટિંગ નહીં થાય, કારણ કે તમને ખબર જ છે એમ ને. તો મિત્રો આપણા મિત્ર મળી ગયા છે હિંમતનગર, એવાનું આપણે કરવા ગયા પણ મેન ના પર એમને તો પહેલું જ કહી દીધું કે ગોટા ખાવા છે. આવું છે યાર, આરું બધા બધા ઓળખી જાય એટલે મજા નહીં આવતી યાર, વિડીયો બનાવવાની મજા બગડી જાય. કોઈ વાંધો નહીં, બીજી જગ્યાએ જઈએ ને બીજાના જોડી આપણે ભજીયો ખાવાના છીએ વિડીયોમાં. ચલો જય માતાજી.
મજા આવી.
કેવું ચાલે? શાંતિ? અને આપણું તો ચોય ઠેકાણું થાય એવું લાગતું નહીં, કેમ કે બધા આપણે ઓળખી જ જાય તો કોઈ સમજાતું જ નહીં કે કોઈ ભજીયો જ ખવડાવવા વાળું મળતું નહીં. આ સાબરકાંઠા મેહોણા સોરી અને સાબરકાંઠામાં આવ્યા તો કોઈ ભજીયો ખવડાવતું નહીં. બધા ચમ ઓળખી જાય કે ખબર પડતી નહીં આપણને. ગમનભાઈને ખવડાવે એવું કોઈ લાગતું જ નહીં, કારણ કે બધા એ જો પેલા ભાઈનું સેટિંગ કરવા ગયા ભજીયાનું, ત્યાં તો કહી જ દીધું મને કે આવી ગયા ગમનભાઈ ભજીયો ખાવા માટે, સીધું જ કહી દીધું ખાવા ભજીયો. એટલે કોઈ મજા આવે ના, બિલકુલ મજા ના આવે ને. આપણે તો એ કેવું હોય ખબર હે, ઓળખાના ને એવા બંકા જોઈએ. કોઈ વાંધો નહીં, હેડો ને આપણે થોડી વાર ફરીએ તો ખરા, કોઈ વળી મળી જાય તો મજા આવી જાય. કોઈ મળે એવું તો લાગતું નહીં, પણ હવે કોઈ વાંધો નહીં, હેડો વિડીયોમાં બને ને. ભાઈ બરાબરનો બીજી છે બરાબર, કારણ કે ગરમીનો જો તપેલો છે ભાઈ ખબર ના પડે, ધોકાય મારા તો પણ જઈએ તો ખરા, પેલા પૂછીએ તો ખરા ભજ્જો ભજ્જો ખવડાવે કે નહીં ખવડાવતા. અરે ભાઈ બસ તો જોઈ યાર, વયા કે યાર, વયા યાર. અલ્યા સર હું સર મેં હોનાથી હોય તમારા જોડી મળવા માટે આવે, તમે મારા જોડી નહીં આવતા યાર.
ભાઈ ભાઈ મજા મજા.
કેમ છો? વાત કહો, ઓય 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 ઓય, મજા જ છે બરાબર. એ ઓગળી મેલો, ઓગળી મેલો. ઓગળી મેલો. ક્યાં ગામના?
અમે છીએ સાબરકાંઠાના.
સાબરકાંઠાના.
ઓહો,
ઓહો, બંકો બંકો મારો બંકો મિત્રો, બંકો છે. હું મહેમાન ને કેવું સાચું બોલ, હું મહેમાન મસ્ત માણસ તો શું છે તો બધાને ખબર, આખું ગુજરાત જોવો મને.
મસ્ત માણસ છે,
પણ હું કહું, હું મહેમાન ના કેવું.
મસ્ત માણસ છે. મહેમાન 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 મહેમાન,
હા, હવે આપણા ઘેર કોઈક મહેમાન આવ્યું હોય મજા આવી જાય, એની સેવા કરવી પડે ના?
મજા આવી જાય, મજા આવી જાય. કાઢી પર, હા, ઓ ઓ, કાઢી પર.
હા, કરવી પડે ને. મારો બેટો બંકો ભારે ઉતાવળો લાગે. હા, બગડ્યો.
બગડ્યું બગડ્યું, મોજ મોજ.
હું કહું મોજ મોજ કરાવી દઈએ, મોજ કરાવી દઈએ, કરાવી દીધી ને.
ભાઈ ભાઈ, કરાવી દીધી. હા હા, બોલો બોલો બોલો.
હવે મુદ્દાની વાત ઉપર આવીશું. હા, મંગાવશો ભજ્જો? ભજ્જો અલ્યા ખાવા પડશે, એમ ખસવાની કોશિશ ના કર ભાઈ.
બચ્ચો ના કહેવાય.
બંધ એમ એમ તો ના જવા મળે.
મારા ભૂખ લાગી તો ખાવા બેવું છે.
તો ગમનભાઈના હાથમાં આવી ગયેલા, મારા મિત્રને ખબર છે કે હવે સોળવાના નહીં. આ તો મને હો ગાર બોલે ને તો મને કોઈ અડવાનું નહીં, પણ તારા મને ભજ્જો આજે ભાઈ એ બધું જવા દે, ભજ્જો ખવડાવવો પડશે.
મારા ભૂખ લાગી માર ભાઈ. હા, ખવડાવો ખવડાવો તો.
ના ના, એમ ના જવાય. અલ્યા એ તો વાત તો અલ્યા મિત્રો, આ તો ડખાવાળું કામકાજ છે.
આ મળું મળું.
ભાઈ બંધ તો ના આવી ગયો. હા ભાઈ, બંધ વાત કહો.
અલા ભાઈ ભાઈ ઉતરવા દે, પેલો રહ્યો બંકો, પેલો બંકો ઉતરવા જવું લે.
અલ્યા વાય ભાઈ, અલ્યા ભાઈ બંધ, આ તો કોઈ સેટિંગ થયું ને. આ સાબરકાંઠાના માણસો કેમ આવું કરે મારા હાથે? તો મિત્રો વિડીયોમાં બને રહ્યો, કેમ કે આગળ જઈએ અહીંયા તો કોઈ મેર પર એવો લાગતો નહીં. પેલો ભાઈ તો કે મને ભૂખ લાગી એમ કહીને આવી ગયો મને, અને મારે ખાવાનું હતું તે કોઈ મને કોઈ ખવડાવ્યું ના. એટલે કોણ ખવડાવે ખરા બપોરે? હેડો, તો મોંઘવારી છે ને, ધોકા મારશે. દરો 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 દરો.